આપશે શ્રી ગેનીબેન ઠાકોર.
બોલો ધરણીધર ભગવાન કી. આજે આ ઢીમા ધરણીધર ભગવાનના ધામમાં વિશ્વકર્મા પરિવાર સુથાર સમાજના પ્રથમ સમૂહ લગ્નમાં આપ સૌને શુભેચ્છાઓ પાઠવવા અને નવ દંપતીને સુખી લગ્ન જીવનની શુભેચ્છાઓ પાઠવવા માટે આપણી વચ્ચે પધારેલા થરાદના માજી ધારાસભ્ય ભાઈ શ્રી ગુલાબસિંહભાઈ, સમાજના સૌ અગ્રગણી આગેવાનો, સમૂહ લગ્ન સમિતિના સૌ આયોજકો, આ સમૂહ લગ્નમાં જેને દાન આપીને આ સમૂહ લગ્નનું આયોજન કર્યું છે એવા દાતાઓ, નવ દંપતીએ પ્રભુતામાં પગલા માંડ્યા છે એવા તમામ નવ દંપતીગણ, જાનમાં પધારેલ સૌ જાનૈયા, માંડવિયા, સૌ આમંત્રિત મહેમાનો, વડીલો, યુવાન ભાઈઓ અને બહેનો, સૌ પ્રથમ તો સુથાર સમાજને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે નાનો સમાજ હોવા છતાં પણ સમૂહ લગ્નની શરૂઆત કરી છે. એ આવનાર આ સમાજનું ભવિષ્ય ઉજ્જવળ બનશે એમાં કોઈ શંકાને સ્થાન નથી. કેમ કે વર્તમાન સમયની માગ છે, જે સમાજો મોટા પ્રમાણમાં જે સમુદાયો છે એ સમુદાયો સમૂહ લગ્ન ઘણા વર્ષોથી કરે છે. આજે ધારો કે પાટીદાર સમાજ હોય, ઠક્કર સમાજ કે અન્ય જે સમાજો છે, સુખી સંપન્ન સમાજો છે, એમને પણ પૈસા ખાતર નહીં પણ સમય બચાવવા માટે કરીને સમૂહ લગ્ન અનિવાર્ય ગણ્યા છે. આજે સમય એટલો બધો એ રીતે આવી ગયો છે, લોકો કલાકો ઉપર ચાલવા માંડ્યા અને સમૂહ લગ્નના માધ્યમથી ગરીબ અને સુખી વચ્ચેની સમાનતા પણ હચવાય. બે ભાઈઓની દીકરીઓ હોય, એક ભાઈ સુખી હોય અને એક ભાઈ એ મધ્યમ હોય, એ બંને એક જ કુટુંબની અંદર જાનું આવવાની હોય ત્યારે એક દીકરીને દાયદો વધારે આપ્યો અને એક દીકરીને દાયદો ઓછો આપ્યો હોય તો હગી ભાઈ બહેનો, હગા જ ભાઈઓની બહેનો હોવા છતાં પણ એને આર્થિક રીતે અસમાનતાનું દુઃખ ના થાય એના માટે પણ સમૂહ લગ્ન અનિવાર્ય છે. એક જ માંડવે તમામ ગરીબ અને સુખી સમાજની દીકરીઓ જે પરિવારો છે એના એક જ માંડવે સમૂહ લગ્ન થાય એ સમાજે ખૂબ સારું વિચાર્યું છે. આ પ્રથમ જ સમૂહ લગ્ન છે અને પ્રથમ સમૂહ લગ્નની અંદર પણ આટલી સારી સફળતા મળી છે એ બદલ આયોજકોને અને સમાજને જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા છે. આ સમાજ વિશ્વકર્મા પરિવાર એક આર્થિક રીતે બીજા સમાજોની હરોળમાં એ ઘણું સારું હું પોતે માનું છું. અને એટલા માટે કે આજે ગાંધીનગર મુકામે પણ આ વિશ્વકર્મા સુથાર સમાજે એ દીકરાઓને ભણવા માટે શિક્ષણની વ્યવસ્થા કરવા માટેનું આયોજન એ ખૂબ સારા પ્રમાણમાં કર્યું છે કે બીજા સમાજો ઘણા મોટા સમુદાયો હોવા છતાં નથી કરી શક્યા અને સુથાર સમાજે એ દીકરાઓને ભણવા માટેની વ્યવસ્થા ગાંધીનગર મુકામે કરી એ એક ખૂબ મોટી ઐતિહાસિક સિદ્ધિ ગણાય, જેથી કરીને આવનાર સમયમાં એ શિક્ષણના માધ્યમથી આ સમાજનું ભવિષ્ય ઉજળું બનવાનું છે. ત્યારે અહીંયા તમામ નવદંપતીને સુખી લગ્ન જીવનની શુભેચ્છા હું પાઠવું છું. ધરણીધર ભગવાનને પ્રાર્થના કરું, વિશ્વકર્મા ભગવાનને પ્રાર્થના કરું કે એમનું જોડું અમર રાખે. આજે સંસારની એક જવાબદારીઓ સંભાળવા જઈ રહ્યા છે, ત્યારે સંસારની જવાબદારીઓ સંભાળીને માતા પિતાની અને સાસુ સસરાની ઇજ્જત કરે, એમની સેવા કરે અને સમાજમાં એક એવું નામ રોશન કરે કે સુથાર સમાજનો પ્રથમ સમૂહ લગ્ન હતો, એમાં આ નવ દંપતી જે 10 જણાએ પ્રભુતામાં પગલા માંડ્યા હતા એણે સમાજને પ્રેરણા આપવા માટેનું કામ કર્યું છે. આજે જ્યારે જ્યારે સુથાર સમાજના સમૂહ લગ્ન થશે ત્યારે કે પ્રથમ સમૂહ લગ્નમાં સામેલ થનાર કોણ, તો આ આજે 10 નવ દંપતી છે એમને યાદ કરવામાં આવશે અને એમણે એવડું મોટું કામ કર્યું છે કે આવનાર સમયમાં સમાજને પ્રેરણા આપવા માટેનું કામ કર્યું છે. નહીતર સમૂહ લગ્નમાં જોડાવા માટે એક કરવા એ બહુ અઘરો વિષય છે. કન્યા તરફથી તૈયારી થાય તો વર તરફ ઉલડી જાય, વર તરફથી કરીએ તો કન્યા તરફથી, આ બે જ્યારે ભેગા મળીને એક સમાજને માન આપ્યું છે અને આ નવ દંપતીએ એ સમાજને પ્રેરણા પૂરીને આવનાર સમયની અંદર એક નવો રાહ ચીંધીને નવા જોડા એ સમૂહ લગ્નમાં જોડાય એના માટેની પણ એક ઉત્તમ ઉદાહરણ પાડીને એમણે પોતે પહેલ કરી છે. જે માતા પિતા 10 નવયુગલ છે એમનો પરિવાર, એમને પણ અભિનંદન જેટલા આપીએ એટલા ઓછા છે કે એમને પણ એક એમના દીકરા દીકરીને સમૂહ લગ્નમાં જોડીને સમાજને નવો રાહ ચીંધવા માટેના એમને પ્રેરણા પૂરી પાડીને પ્રયત્ન કર્યો છે. ત્યારે ધરણીધર ભગવાન આ તમામ પરિવારો ઉપર એમના ભગવાનના આશીર્વાદ રહે. આ સમાજો ખૂબ આર્થિક રીતે, સામાજિક રીતે અને શૈક્ષણિક રીતે વિશ્વકર્મા પરિવાર ખૂબ આગળ વધી અને પોતપોતાના જ્યાં પણ છે ત્યાં નામ રોશન કરીને શિક્ષણમાં ખૂબ આગળ વધે એવી હું ધરણીધર ભગવાનને પ્રાર્થના કરું છું. હમણાં આયોજકો તરફથી વાત આવી કે બેન અહીંયા ધર્મશાળા છે અને એક કોમ્યુનિટી હોલ બને એના માટે કરીને તમારી ગ્રાન્ટમાંથી કંઈક થાય એવું કરજો. તો અહીંયા ઢીમા મુકામે સુથાર સમાજની ધર્મશાળા માટે કોમ્યુનિટી હોલ બનાવવો હોય કે સંચાલક હોય કે સમાજે જે નક્કી કરીને મને કહેશે એમાં 5 લાખ રૂપિયા ગ્રાન્ટ હું મારી સંસદ સભ્યની ગ્રાન્ટમાંથી આ વિશ્વકર્મા પરિવાર સુથાર સમાજને આપીશ. અહીંયા મારું સન્માન કર્યું, બહેનોએ પણ સન્માન કર્યું અને આપ સૌએ સન્માન કર્યું એ બદલ આપ સૌનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું.